ચોજી લે, પાણી લાય ને.
ચમ, તમને ઓફિસ વાળાએ પાણી નતું આલ્યું?
એટલે આખા દિવસનો થાકીને માણસ આવ્યો તો પાણી તો માગે ને યાર, પાણી લેતે ને તરસ લાગી.
હે, થાકીને આયા હો તમે?
થાક તો લાગે ને આખો દિવસ કામમાં.
ક્યાં ગયા હતા તમે?
ઓફિસે જ હતો.
સાચું બોલો.
હા, ઓફિસે જ હતો ને.
કેટલા ફોન કર્યા મેં તમને, ફોન ઉઠાયા કે?
એટલે હા, મારો ફોન સાયલેન્ટ હતો એટલે ખબર નહીં હોય, ચાલુ બાઇકમાં છે ને.
તો ચમ ફોન સાયલેન્ટ હતો?
એટલે સાયલેન્ટ જ હોય ને ફોન, અને ચાલુ બાઇકમાં હું ઓફિસમાં એક મીટિંગ હતી ને તે ત્યારે સાયલેન્ટ કર્યો તો ભૂલી ગયો હતો, એટલે સાયલેન્ટ ફોન હતો.
તે આખો દાડો ફોન સાયલેન્ટ જ રહે?
તો ભૂલી ગયો હશે એટલે. શું હતું?
હું મને ઉલ્લુ બનાવો હો? મેં ઓફિસમાં ફોન કર્યા હતા, બરોબર? તો એમને એવું કીધું કે તમે ઓફિસમાં આયા નહીં, તમારું મારે જરૂરી કામ હતું, તો તમને કેટલાય ફોન કર્યા, તમે ના ઉઠાયા, તો ઓફિસમાં ફોન કર્યો તો ઓફિસ વાળા કે આજ તો ઓફિસ આયા જ નહીં, તો તમે ક્યાં જતા?
કોને કીધું આવું?
તમારી અહીંયા આગળ ઓફિસ વાળા એ કોને કીધું તે?
પણ નામ તો દે, ઓફિસમાં કોને કીધું?
શું કરે, મારું નામ દેવું પડે.
હું ઓફિસ જતો બકા, ઓફિસમાં જ હતો.
એટલે નામ દઉં એટલે તમારા ભાઈ કાલીને જઈને છણકાવા થાય એમ ને?
અરે ના યાર, અમારે વિદેશથી ક્લાયન્ટ હતા ને તે અર્જન્ટ મીટિંગ હતી, અમે મીટિંગમાં હતા, 3 કલાકની મીટિંગ કોન્ફરન્સ ચાલી અમારે.
ક્યાં આગળ હતી?
અમારા ઓફિસમાં જ.
ઓફિસમાં હતી?
હા.
ફોન કરો ઓફિસ વાળાને હાલ જ. બસ તું તાર તમે હતા ને ઓફિસમાં જ હતા ને?
ઓફિસમાં જ હતા.
હા, તે ફોન કરો તું તાર.
તને મારા ઉપર વિશ્વાસ નહીં?
ના, બિલકુલ નહીં. મેં ફોન કર્યો તો ને તો એમને શું કીધું તું કે તમે ઓફિસમાં આયા નહીં, તો ઓફિસમાં જ્યાં નહીં તો તમે જ્યાં તા જ્યાં એમ કહો છો આખો દાડાના.
અરે હા, પેલા જે આવતા હતા ને ક્લાયન્ટ વિદેશથી, એમને મતલબ welcome party માટે બધું લેવા બજારમાં જ્યાં છે. હા, સાચી વાત, એ તારી સાચી વાત.
હે, તે આખો દાડો લાગી જાય એમ?
અરે જો, બજારમાંથી આ બધું welcome party માટે બધું વસ્તુ લાવવાનું હતું, વસ્તુ લાવીને અમે ડેકોરેટ ને કર્યું, ડેકોરેટ કરી પછી એ લોકો આયા, મીટિંગ કરી અને ફોન સાયલેન્ટ ભૂલી જ ગયો હતો હું.
હમ હમ બરોબર.
તો મીટિંગમાં બેઠા ને મેં ભૂલી જ ગયો.
હા, તો એટલે ઓફિસ વાળાને ખબર જ નહીં કે તમે ઓફિસમાં હો કે નહીં, એવું ને?
એટલે યાર બધા કામમાં હતા એટલે કોઈ ધ્યાન ના રહ્યું હોય ને, હું કહેવાય બધાને થોડી ખબર હોય.
ચમ ના ખબર હોય?
શું કરવું યાર, વેમાય હતું, ખાલી ખોટું વેમાય હતું. તને વિશ્વાસ નહીં આવતો મારી ઉપર.
તે ના જાઓ ને, મેં ફોન કર્યો તો ઓફિસમાં તો તમે હતા જ નહીં ઓફિસમાં, અને મેં એવું કીધું કે આજ સાહેબ રજા ઉપર હો, તો ચેમ ના આવે એમાં એમ કહેજો મને તમે.